સુરગપરાની સીમમાં જે ખુલ્લા બોરમાં આરોહી ફસાઈ છે તેને બહાર કાઢવા માટેનો સૌથી પહેલો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એ છે રોબોટિક્સ આર્મથી. અને આ રોબોટિક્સ આર્મ બનાવનાર મહેશભાઈ આપણી સાથે છે. મહેશભાઈ, કઈ રીતની અત્યારે કામગીરી ચાલી રહી છે?
અત્યારે આપણી પાસે જે બોરવેલ રેસ્ક્યુ રોબોટ છે, એ રોબોટને બાળક સુધી પહોંચાડી દીધો છે. ઓલમોસ્ટ બાળક પકડમાં આવી જ ગયું છે, પણ થોડુંક અમારે વધારે સેફટી માટે થઈને એક એક્સ્ટ્રા સેફટી માટે થોડુંક એવું કાર્યવાહી ચાલુ છે. થોડુંક બહારથી સામાન મંગાવેલો છે, એ આવી જાય એટલે અમે જલ્દીથી જલ્દી બાળકીને પકડીને બહાર લાવવાની કોશિશ કરીશું. મોસ્ટલી અત્યારે એમ કહી શકાય કે બાળક સામાન મંગાવ્યો જે આવી જશે એટલે એક કલાકમાં બહાર આવી જશે.
મહેશભાઈ, કેટલી અંદર ઊંડે કેટલી બાળકી અત્યારે છે
અત્યારે લગભગ 55થી 54થી 55 ફૂટ ઉપર છે.
અને બહાર નીકળી જવાના કેટલો સમય લાગી શકે હજુ શું?
જે અત્યારે અમારે જે સામાનની જરૂર છે એ ચિત્તલને આસપાસના, મતલબમાં મોટું જે શહેર હોય ત્યાંથી મંગાવેલો છે. પહોંચ્યા અને અહીંયા પહોંચ્યા પછી લગભગ અડધી કલાકની અંદર બાળકને બહાર નીકળી જાય એવી આશા છે.
મહેશભાઈ, અત્યાર સુધીમાં આ પ્રકારના કેટલા સફળ ઓપરેશનો કર્યા તમે?
મેં ડાયરેક્ટલી 7 જેટલા બાળકોને સફળતાપૂર્વક આ રોબોટની મદદથી બચાવ્યા છે. બાકી એનડીઆરએફ અને એસડીઆરએફ સાથે કોલોબરેશનમાં પણ 10થી 15 જેટલા રેસ્ક્યુ કર્યા છે.
તો આ હતા મહેશભાઈ રાજુલાના, અને જેઓ જણાવી રહ્યા છે કે તેઓએ અત્યાર સુધીમાં 7 જેટલા બાળકોને બોરમાંથી બહાર કાઢવા માટે ના સફળ ઓપરેશનો પાર પાડ્યા છે અને આરોહીને પણ તેઓ ઝડપથી બહાર કાઢી લેશે તેવો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. Rajan Gadhiya, News 18 Gujarati, Amreli. અમરેલીના સુરગપરાની સીમમાં જે ખુલ્લા બોરમાં બાળકી પડી છે, આ બાળકી પડવાની ઘટનાને લગભગ 5.5 કલાકથી વધારેનો સમય વીતી ગયો છે. આપણી સાથે ફાયર ઓફિસર છે ગઢવી સાહેબ, તેમની સાથે વાત કરી. સર, લગભગ 5.5-6 કલાક થઈ ગઈ છે, શું સ્થિતિ શું છે આરોહીની અંદર, શું સ્થિતિ છે?
હાલમાં તો એની ઉપર 4 ઇંચ જેટલું માટીનું થર જોવા મળી રહ્યું છે. એને ઓક્સિજન આપવાનું તો બી કન્ટિન્યુ ચાલુ છે. એનો નાકનો ભાગ, આંખનો ભાગ બંને દેખાઈ રહ્યો છે. બંનેના ભાગથી બ્રીથ ચાલુ હોય એવું સામાન્ય રીતના જણાઈ રહ્યું છે ઉપરથી. આ એક અનુમાન છે. હાલના તબક્કે એ માટીના લેયરથી દૂર કરીને પકડ બનાવી રાખી છે. એની પકડ બનાવવાની સિચ્યુએશન જેવી છે, બંને હાથ નીચેની તરફ આવેલા છે, માથાનો ભાગ ઉપરની તરફ છે. તો કપાળના ભાગમાંથી એની પકડ બને અને કપાળના ભાગથી પકડ બનાવીને બહાર ખેંચી, એની વચ્ચે છટકી જવાના ચાન્સીસ રહેતા હોય તો એ ન થાય એટલા માટે સેફ્ટીના જેટલા બી લેવા પડે આપણે પગલાં લઈ અને એને સલામત રીતના બહાર લાવવાના પ્રયત્ન હાલમાં કરી રહ્યા છે.
સર, બાળકીની મુવમેન્ટ દેખાય છે?
હાલના તબક્કે કોઈ મુવમેન્ટ દેખાઈ રહી નથી, ના.
નથી દેખાતી. અને આમ લાગે છે કે રોબોટથી કેટલી સમયમાં બહાર આવી શકે અત્યારે, આપનો શું અંદાજ છે?
આપણે તો પ્રયત્ન કરી રહ્યા છીએ કે જલ્દીથી જલ્દી જ બહાર આવી જાય. અત્યારે જે પકડ બનાવવાનું છે એની અંદર એક સળિયા વડે પકડને બેસાડીને ઉપર લાવવાના પ્રયત્ન હાથમાં જારી છે.
તો આ હતા ફાયર અધિકારી ગઢવી સાહેબ. તેઓ જણાવી રહ્યા છે કે જે રોબોટિક આર્મ છે એ બાળકી સુધી પહોંચી ગયો છે અને તેને બહાર લાવવા માટેના પ્રયત્નો શરૂ છે. Rajan Gadhiya, News 18 Gujarati, Amreli.